હેલો મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વાઘુભા SB Hindustani ટીમના છે જે મેમ્બર, એમની ફેમિલી વિશે અને તેમના લાઇફસ્ટાઇલ વિશે. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે કે વાઘુભાનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયેલ હતો. અને મિત્રો, તેમને વાઘુભા છે એ 5 ભાઈઓ છે અને તેમના મમ્મી પપ્પા. તો સૌ પહેલાં તો એમના જે 5 ભાઈઓ છે એમાંથી મિત્રો આપણે એક મફુ કાકાનું ઇન્ટરવ્યૂ લઈએ. તો મિત્રો, જે SB Hindustani ટીમમાં મફુ કાકા આવે છે તે વાઘુભાઈના સગા મોટા ભાઈ છે. અને મિત્રો, વાઘુભાના જે મમ્મી પપ્પાની વાત કરું તો તેમના પપ્પાનું નામ સોમાભા દરબાર છે અને તેમની મમ્મીનું નામ ભીખીબા દરબાર છે. તો મિત્રો, વાઘુભાના પપ્પા હાલ હયાત નથી. પછી મિત્રો, આપણે વાઘુભાની હિસ્ટ્રી જે SB હિન્દુસ્તાની અંદર એન્ટ્રી જોઈએ તો મિત્રો, 2016ની અંદર વાઘુભાઈએ SB Hindustani ટીમમાં એન્ટ્રી કરી હતી અને અત્યારે તેમનું ફેન ફોલોઈંગ લાખોમાં છે. SB હિન્દુસ્તાનીના કુલ ફોલોવર અત્યારે 2.7 મિલિયન છે. અને જે તેમનું વાઘુભાનું સોશિયલ મીડિયામાં જે અકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામની અંદર, તેમાં પણ મિત્રો તો આપ જોવા જવો તો તેમાં પણ વાઘુભાની 600થી 700 કે મિત્રો ફેન ફોલોઈંગ છે. અને મિત્રો, વાઘુભા નેશનલે હિન્દુ રિલિજિયનથી, નેશનલથી ઇન્ડિયન, રિલિજિયનથી હિન્દુ છે. અને વાઘુભાની જે મિત્રો વાત કરું તો એકદમ સરળ અને કોમળ સ્વભાવના છે, જેથી મિત્રો તેમની કોમેડી પણ સરસ હોય છે. તો મિત્રો, ફેસબુકની અંદર જે વાઘુભાનું એક પેજ છે એમાં પણ મિત્રો તે સારા ફોલોવર છે અને તે હાલ યુટ્યુબમાં ફૂલ ટાઈમ કામ કરે છે અને તેમના video રોજ સવારે 7 વાગે આવી જાય છે. પછી મિત્રો, વાત કરીશું આપણે વાઘુભાની car collection વિશે. તો મિત્રો, વાઘુભા જોડે હાલ 2 ગાડી છે, જેમાં મિત્રો એક હાઈ રાઇડર છે અને મિત્રો એક બીજી ગાડી છે એ કંઈક નેક્સોના કરીને છે. પછી મિત્રો, આપણે વાઘુભા વિશે જાણીએ તો મિત્રો, વાઘુભાની કોમેડી બહુ જ સારી હોય છે અને મિત્રો તે પરિણીત છે. તો આ video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.